અરે લાખા ભાઈ.
અરે હું છે ભાઈ?
આ સોરી ઘરમાં પાણી લેવા જઈએ, બૂમ તો પાડો.
અરે મડકિયા.
હું છે?
અરે હું થયું છે બેટા?
ગળામાં વાવડી ફસાણી છે.
ગડામાં વાવણી ફસાણી, આ વાવણી પડતી હોય ને ગડો લઈને આવી આવ.
પુકારો કરો તો નીકળે એમ છે.
અરે એમાં ફુકારાની કઈ જરૂર હે?
કરો તો ખરા. થોડા વધારે.
હા.
હઈ રે મારા ગાડું લાડુ વેલો ઉડા જાળે મોરે આવે ને ગાડો રમાયા રે.
મારો ગાડો લડો વેલો ઉડા દળ મોરે આવે ને કાડો રોમ
તમે પિતા રે અજમેર રાયના બાળા રે આવે ને ગાડો રમાયા વેલા.
અરે રામા પિતા અજમેર રાયના બાળા રે આવીને ગાડો રામ
વેલા મારા ગાડું લાડુ વેલો ઉડા જાળે મોરે આવે ને ગાડો રમાયા વેલા.
અરે મારો ગાડું લાડુ પેલો ઉડા જળ મારે આવીને ગાડો રામ
વેલા તમે માતા રે વિરાટ દેના બાળા રે આવે ને ગાડો રમાયા વેલા.
અરે રામ માતા વિરાટ દેવના બાળા રે આવીને ગાડો રામ
વેલા તમે મોટા રે વિરામ દેના વીરો રે આવે ને ગાડો રમાયા વેલા.
અરે રામ મોટા વિરામ દેવના વીરા રે આવીને ગાડો રામ
વેલા મારો ગાડું લાડુ વેલો ઉડા જળે મારે આવે ને ગાડો રમાયા વેલા. હઈ રે મણકે પડીલા બાળે ને પાતી વાળી રે મારે વાડા દેશને વાહણ જાય. મારી રે ગાડો ઉતારો ઈ કેલા હો વીરા રે મારે વાડા દેશને વાહણ જાય.
ઓરે લાખા ભાઈ,
હું છે ભાઈ?
હા થોડો પાણી કમ્પ્લીટ પી લીધું, પૂછી દેજો.
અરે ઈકા પાણી પી લીધું?
હું છે હોવે.
હા હા, 12 મહિનાનું ભેગું.
હા હાલ તારે એ બોટલ કર.
એ હા.
હઈ રે લાખ પોકણ ગળતી પોટલ રે. રે લાખ બંદડાવાસી પોટલ રે. અલા ભાઈ પાછળ જો, આ છોરો તો એકે દેખાતા નથી.
અરે ઈકા,
હું છે આકા?
અરે હું થયું છે બેટા?
ભૂખ લાગી છે.
અલા તને તો હમણાં તો ખવડાયો તો એટલી વારમાં ભૂખો થઈ ગયો.
ભૂખો લાગી છે.
મીના તો ખાધું ના,
નતું ખાધું? અલા ભાઈ છોરાને મેલીને ખાઈ લીધી હતી,
અરે મોડો પડ્યો સરો.
મોડો હતો
હો હો,
તો હાલ તને આગળ માલવણ જઈને કચેરી ખવડાવી દઈશું.
એક ડગલું હાલ આવ્યું નથી.
દાળ બાટી ખવડાવશો? કશું જ નથી બને એવું તો લાકડો લેવાનું બને તો કાંભે જઈએ નહીં.
ના, મારે જવાનું કે
તો લાકડા લઈ આવતા વનમાંથી ને.
એ હા.
લાકડા લઈ આવે ને ફટાફટ.
હાય રે ઈ ગોવાના મોતો લકડો લેવા જાય રે, મારવા દેશનો વણઝારો. આરો રે ઈ કો પેટે નેતા દેળે જાય રે, મારવાડ દેશનો વણઝારો.
ઓ ઈ કોઈ કેલેરો એ કેલેરો જાય રે, મારવાડ દેશનો વણઝારો. મારો રે ઈ કો કવાડો મારે ની ભૂસો મેડે રે, મારવાડ દેશનો વણઝારો.
ભલે ભલે.
રે ઈ કો પાનગઢ ને ડુંગરે લકડો કાપે રે, મારવાડ દેશનો વણઝારો.
અલા ઈકા, અલા વનમાં હું કર્યો છે?
પૂછો ચણાના ઝાડમાં કવાડો પસાડો હે.
અલા સણાના દાળમાં ઘડો ફસાણો
હવ
9.5.
તો કવાડો પડતો લે, લાકડા લઈને હાલો,
કુકારો કરો તો નીકળે એમ હે.
એમાં પાછો ખુખારો કરવો પડે એમ ને.
હવ
અલા ભૈયા ખુખારો કરો તારે.
છે ભાઈ, એટલે હું થયું છે ખોખારો કરવો પડે.
અલા સણાના ઝાડમાં કવાડો ફસાણો છે, ખુખારો કરો.
એ સનન કાર્ડ એવડું મોટું આવે ને.
હજી એક ફરા કરો. હાય રે ઈચો મુચો રે તોડી કારો બોજો રે, મારવાડ દેશનો વણઝારો. મારો રે ઈ તો વનમાં તો લાકડો લીની વાળો રે, મારવાડ દેશનો વણઝારો. મારો રે ઈ તો આઈ રહ્યો પોતાના ડેરે રે, મારવાડ દેશનો વણઝારો. રે મારો મારો ઉતારો મારા કારે, માથે બારાણો બાર લાગે છે.
લકડો મેલ,
ની પડી.
લકડો મેલ.
આવી ગયો લાકડા લઈને.
હાવ એ
હા હા, સોરો જબરો કહેવાય. હા ભાઈ, તારે અરે સોરો એટલે આને લઈ લેવો પડશે આપડા ભેગો.
અરે લાખાભાઈ, આપણો સોરો જોયો ને? હા તો એમ કરવાનું છે આપણે.
હા,
એ સોરો પેટ માટે કેટલી વેઠ થઈ રહ્યો છે.
આપણા સોરા કોઈ કામ લાગે એવો નથી ભાઈ,
અલા સોરો આપણો છે, આપણો છે.
આપણો છે. હા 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 હા, તો
અલા તને ને થોડો સુરમાં આપણે શેકી લે તારે.
અરે સોરે બહુ મહેનત કરી હે.
હાલ તારે સુલી હુલી ગોળી દે.
હાલો.
હઈ રે લાખો વનમાં તો સુલિયો ગોડાવે, મારવાડી
રે લાખો વણઝારો. મારા ઈકલા હો વીરાને કાજે રે, મારવાડ નો રે લાખો વણઝારો. મારો ઈકલો તેનો રે રૂપાળ હે રે, મારવાડ નો રે લાખો વણઝારો. અલા ઈકા.
પૂછો.
સુલી ઘોડાઈ ગઈ, તપેલો હપેલો મેલતા રે.
એ હા.
ધીરે ધીરે, હા બેટા, પડે.
નહીં પડે ને એમ તો.
હા, હા.
બેટા, હેતા બાળ.
બેટા, અમારા બાળવાની ને.
તાણે સોરાને જ બાળાય ને.
બાળ દીધી.
ઓલા મણકી.
શું છે?
આ તારો ભાઈ કેટલી વેટ કર્યો છે, પાછલું આધણ બોધણ મેલવાનું છે.
મેલવા પડશે.
મેલવા પડે ને.
હઈ રે મારા કેવન બાતે ઓદણ મેલે રે, મારવાડા દેશને વણઝારી. રે મારા ઈકલા વીરાને હોકા રે, મારવાડા દેશને વણઝારી. રે મણકે ગાડું લે ગાડું લે ઓદણ મેલે રે, મારવાડા દેશને વણઝારી.
ઓરે લાખા ભાઈ.
તે ભાઈ વીરા.
ઓદણ ઓદણ મેલાઈ ગયું, પણ આ તારા સોરાને ક્યાં થોડો સુરમો નાખે.
અરે ઈકા બેટા.
પૂછો.
અરે કોટમાંથી સુરમો નાખ.
એ હા.
કાકાને મોય નાખજે પાછો.
ક્યાં મોય બધા નાખીએ.
ચા બધા નાખીએ?
તમે એકલા આવો પછી.
હું એકલો હું ને?
તાણી.
તો તમારા હંગાથે આવ્યો કશું નહીં?
કશું નહીં.
હે?
હા ભાઈ.
કાકાનું જ ખાવું હોય હું?
હાઉ.
ઓ.
લાખા ભાઈ.
હા ભાઈ.
સોરોને વાયદે ના સડાય, આપણે સુરમો સંખ્યાલો પડે.
એવું એમ?
એવું છે.
હાલો તારે.
હાય રે લાખો વનમાં તો ચૂરમો છે.